Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથ જિલ્લાના દ્રોણેશ્વરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નૂતન કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત થયું. વીસ કરોડ રૂપિયાના ખર્ચે પાંચસો વિદ્યાર્થીનીઓ માટે નિઃશુલ્ક સુવિધાસભર અત્યાધુનિક છાત્રાલયનું નિર્માણ થશે. જ્ઞાનથી દરેક સમસ્યાનું સમાધાન મળે છે. એસજીવીપીએ જ્ઞાન વારસાને ગુરુકુળો પરંપરાના માધ્યમથી આગવો ઓપ આપ્યો છે. વિરાસતની જાળવણી સાથે ઉત્તમ ચારિત્ર્ય ઘડતરનું આ રાજ્ય સરકારનું ધ્યેય પણ છે એવું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. સંત મહંતો અને અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ સહિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં રહી હતી. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના નયનરમ્ય સ્થળ દ્રોણેશ્વરમાં સંસ્કૃતિ, સંસ્કાર, સદવિદ્યાના ત્રિવેણી સંગમ એવા એસજીવીપી ગુરુકુળ ખાતે શિલાન્યાસ સંપન્ન થયો.
દીકરીઓનું ભણતર તો થશે થશે, પણ ચારિત્ર ઘડતર પણ થશે. એટલે આપણા દીકરીઓ માટે તો ખૂબ સારી વ્યવસ્થા અહીંયા થઈ રહી છે, એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે. અત્યારે નહીંતર આપણે બધા એને માટે અહીંયા વડીલો બેઠા છે, બધા એના માટે પ્રોબ્લેમની વાત આ એક જ છે કે શિક્ષણ તો મળી રહે છે, પણ આ ચારિત્ર ઘડતર એમાં ક્યાંક ને ક્યાંક લોચો, બહાર ક્યાંય ભણતા હોય તો થઈ જવાની શક્યતાઓ રહેલી છે. પણ આ ગુરુકુલમાં આવે એટલે આપણે બધી શાંતિ કે ભાઈ અહીંયા આગળથી દીકરા દીકરીઓ ભણીને તૈયાર થાય એટલે એ દરેક જગ્યાએ સમાજ અને દેશ અને રાજ્ય બધા માટે ઉપયોગી નીવડે. એટલે ખૂબ સારી વ્યવસ્થા આજે અહીંયા થઈ છે. અને ગુજરાત સરકાર અને ગુજરાત સરકાર પણ દીકરીઓ માટે, દીકરીઓ વધુ ને વધુ ભણે એના માટે જે વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સંકલ્પને આગળ વધારતા ગુજરાત સરકારે પણ બે યોજનાઓ ખૂબ સારી આ વખતે લોન્ચ કરી છે, નમો સરસ્વતી અને નમો લક્ષ્મી. તો હું પંચાણુંમાં મેમનગર નગરપાલિકાનું ઇલેક્શન પંચાણુંમાં લડ્યો હતો. એ વખતે સ્વામીના આશીર્વાદ અમારા ઉપર રહ્યા છે અને અહીંયા સુધી પહોંચ્યા છે અમે. પછી તો ત્યાં આગળ અમે સિટીમાં જે રથયાત્રા નીકળતી હતી અમે મેમનગરમાંથી શરૂ કરાવડાવીએ. કેટલા વર્ષ એને? અગિયાર વર્ષ થયા, સોળ વર્ષ થયા એને પણ. એટલે ત્યાં આગળ એક રથયાત્રા બપોર પછી સ્વામિનારાયણ ગુરુકુલમાંથી નીકળે અને એટલા વિસ્તારમાં ફરીને સાંજે પાછી આવે. હવે સ્વચ્છતા અભિયાનમાં પણ જોડાય છે સંતો.
જે નરેન્દ્રભાઈનો આગ્રહની દુરાગ્રહ હોય છે કે ભાઈ સ્વચ્છતા તો દરેક જણે જાળવવી જ જોઈએ અને એના ઉપર એમનો પૂરો ભાર હોય છે. તો સ્વામીજીએ એમાં પણ અમને બધાને સાથ અને સહકાર આપ્યો છે અને સ્વચ્છતામાં પણ જોડાય. આખો ગુરુકુળ રોડ ત્યાંથી સાફ કરવા નીકળે તો આખો ગુરુકુળ રોડ સવારે જ્યારે એ બધાનું કહેવું એમ થાય કે ભાઈ જેવી રીતે સ્વામિનારાયણ ગુરુકુળ જે રીતે સ્વચ્છતા અભિયાનમાં જોડાઈને જે રીતે સાફ થાય છે એ રીતનો અમારે તો રોજ સાફ થવો જોઈએ. એટલે પછી કોર્પોરેશન વાળાને બિચારાને તકલીફ પડે થોડી. આજે ગ્રીન એનર્જી અને ગ્રીન એનર્જીમાં પણ ગુજરાત સરકાર અત્યારે ખૂબ સારી રીતે આગળ વધી અને લગભગ દરેક ખેડૂતોને જે દિવસે વીજળી માટેની માંગ હતી એ લગભગ અમે પૂરો કરવાની તૈયારીમાં છીએ. આખા ગુજરાતમાં દરેક ખેડૂતને દિવસે વીજળી મળતી થઈ જવાની છે. ક્યાંક બહુ ઓછી જૂથ જગ્યાએ બાકી છે, બાકી તો બધાને દિવસે વીજળી મળતી ખેડૂતોને થઈ ગઈ છે.
ઓકે.
સ્વામીજી, આજનો શું કાર્યક્રમ હતો અને મુખ્યમંત્રીએ જ્યારે એમ કીધું છે કે દાતાઓને સમાજની જવાબદારી છે શિક્ષણ માટે કે અન્ય કોઈ બાબતે સમાજની, તો સરકારની પણ જવાબદારી છે, ત્યારે આપ શું કહેશો?
પહેલાં તો બધા દર્શક મિત્રોને મારા જય સ્વામિનારાયણ, જય ભારત. આજે આપણા નાગેર વિસ્તારમાં એક ઐતિહાસિક કાર્ય શરૂ થઈ રહ્યું છે. અહીંયા દીકરીઓ માટે સ્કૂલ તો હતી જ, પણ આપ જાણો છો કે મા બાપને ચિંતા હોય, અમારી દીકરી ભણવા ગઈ છે, સલામત પાછી આવે, આ એવું નો the situation. એવી પરિસ્થિતિમાં છાત્રાલયની ખૂબ જરૂર હતી. એટલે અહીંયા એક ઐતિહાસિક ભવન, પાંચસો દીકરીઓ ફ્રી રહી શકે એવું ભવન, એનો શિલાન્યાસ આજે મુખ્યમંત્રી શ્રી અને દાતાશ્રી અને દાતાશ્રીના ધર્મપત્નીઓ સવારમાં વિધિ થયો, એમણે એ કર્યો. રહી વાત મિત્રો, આપણી બધાની જવાબદારી. કોઈ પણ સમાજનું ઉત્થાન એકલે હાથે નથી થતું. આપણી જવાબદારી હોય છે, સરકારની જવાબદારી હોય છે. સરકારનું કામ સરકાર કરે, આપણું કામ આપણે કરો. અરે તમે મીડિયા ધર્મી બધા મિત્રો છો, એ તો કેટલું મોટું કામ કરી શકો છો. આપણા બધાનું કર્તવ્ય છે. એક તો આપણો વિચાર સ્પષ્ટ હોવો જોઈએ કે દીકરીઓમાં શિક્ષણ હશે તો રાષ્ટ્ર મહાન બનશે. તો દીકરીઓના શિક્ષણ માટે આપણે બધાએ સાથે મળીને શુભ પ્રયાસ કરવા જોઈએ કે જેથી દીકરીઓના પરિવાર તો સુખી થાય, દીકરી એકલી સુખી નથી થતી, એના પિયર પક્ષને સુખી કરે છે અને સસુર પક્ષને સુખી કરે છે. એટલે સંસ્કારી દીકરીઓની આજે ખૂબ જરૂર છે. એ દ્રષ્ટિએ આ અમે સાધુ સંતો, અમારા કોઈ બીજી જરૂર ન હોય, પણ એક રાષ્ટ્ર નિર્માણ માટે આ સંતો દીકરીઓની શિક્ષા માટે આ કામ કરી રહ્યા છે. સરકાર સરકારનું કામ કરી રહી છે. આપણે બધા જે જે ક્ષેત્રમાં છીએ, આપણે બધા સંસ્કારયુક્ત શિક્ષણને વધારેમાં વધારે પ્રમોટ કરીએ. એકલું શિક્ષણ નહીં, એકલું શિક્ષણ તો બિન લાદેન નહીં પેદા કરે, પણ સંસ્કાર સહિત શિક્ષણ હશે તો સમાજમાં સારું વાતાવરણ જળવાઈ રહેશે. અસ્તુ, ધન્યવાદ, જય ભારત.
રિપોર્ટર કલ્પેશ દેવડિયા, Matrubhumi News, ગીરગઢડા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.